ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. દિયોદર તાલુકાના ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાનો મહામેળો ભરાય છે. આ મેળામાં આજે મોટી સંખ્યામાં આવેલા લોકોએ હિંગળાજ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે ગુજરાતમાં અનેક જગ્યાએ પ્રાચીન મોટા મેળાઓ ભરાય છે, જેમાં દિયોદર તાલુકાના ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાના મંદિરે મેળો ભરાય છે, જ્યાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો પોતાની બાધા આખડીઓ પૂરી કરવા માટે આવે છે. ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને મા હિંગળાજના દર્શન કરવા માટે હજારો કિલોમીટર દૂરથી લોકો આવે છે, જેના કારણે અહીં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. વાવથરાદ જિલ્લામાં આજે ધનકવાડા તેમજ આગથળા ગામે ભરાયેલા ભાતીગળ મેળામાં દૂર દૂરથી લોકો આવીને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ મંદિરે વર્ષોથી કોઈ અનિચ્છનીય ઘટના બનતી નથી. અહીં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે. તેમજ દિયોદર પોલીસ બંદોબસ્ત સાથે આજે યોજાયેલા આ મહામેળો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
મહા કારતક સુદ 14ના દિવસે અને પૂનમનો મેળો ભરાયેલ છે માં હિંગળાજનો, અને આ મેળામાં હજારો લોકોની સંખ્યા આવે છે અને ગામ લોકો, ટ્રસ્ટવાળા અને ગામના તમામે તમામ કોમના એક માટે ઊભા રહી અને આ મેળાનું સુખ શાંતિથી કાર્ય કરે છે. મેળામાં ચકડોળો આવે છે અને મેળામાં સુખ શાંતિથી રહે છે.